ગાંધીનગરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખ-6 સર્કલ પર રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂક્યો. અમિત શાહે રેલવે ઓવરબ્રિજ નીચે બનેલ મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ ઉદ્ઘાટન કર્યું. હવે બ્રિજ નીચે બાળકો table tennis, chess, tennis, badminton જેવી રમતો રમી શકશે. તો અમિત શાહ 2 દિવસના gujarat પ્રવાસે છે અને આજે તેઓ સવારે ગાંધીનગર પહોંચ્યા અને ત્યાં તેમણે ઓવરબ્રિજને ખુલ્લો મૂક્યો અને ત્યાં કેટલીક સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ છે એ પણ ખુલ્લી મૂકી અને લોકો હવે ત્યાં જઈ અને રમતગમત પણ માણી શકશે, મજા લઈ શકશે. આપ દ્રશ્યો એ વખતના જોઈ રહ્યા છો જ્યારે મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ જે તૈયાર થયેલું છે એને ગૃહમંત્રી અમિત શાહે ખુલ્લું મૂક્યું છે. તો અમિત શાહે ઓવરબ્રિજને ખુલ્લો મૂક્યો, આ સાથે મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું પણ તેમણે ઉદ્ઘાટન કર્યું. રેલવે ઓવરબ્રિજનું પણ તેમના દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું. ગાંધીનગરમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ખ-6 સર્કલ પર રેલવે ઓવરબ્રિજને ખુલ્લો મૂક્યો. અમિત શાહે રેલવે ઓવરબ્રિજ નીચે બનેલ મિની સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું ઉદ્ઘાટન કર્યું. હવે બ્રિજ નીચે બાળકો table tennis, chess, tennis, badminton જેવી રમતો રમી શકશે.